રાજકોટ મહાનગરપાલિકા અને પ્રવાસન નિગમ દ્વારા તારીખ દસ બુધવારે સવારે નવ ત્રીસ કલાકે ડીએચ કોલેજના મેદાનમાં કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. ગત વર્ષે પણ ત્યાં જ આયોજન કરાયું હતું, પરંતુ પવનની મંદ ગતિને કારણે શહેરીજનો મજા માણી શક્યા નહોતા. જો કે આ વર્ષે લોકો પતંગોત્સવ માણી શકશે, કારણ કે પવનની ગતિ પંદર કિલોમીટર પ્રતિ કલાક જેટલી રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત પવનની દિશા પણ ઉત્તર પૂર્વીય રહેશે. ક્યારેક ક્યારેક પવન સુસવાટાભેર પચીસ કિલોમીટરની ગતિએ પહોંચી જશે. આ કારણે દેશ વિદેશના પતંગબાજોની વિશાળ પતંગ ઝડપભેર આકાશમાં ચગી શકશે અને અવનવા કરતબ બતાવી શકશે. રાજકોટમાં મંગળવારે ન્યૂનતમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ જ્યારે મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું. જોકે પવનની સરેરાશ ગતિ બાર કિલોમીટર અને ક્યારેક વીસ કિલોમીટર પ્રતિ કલાક થઈ જતી હતી. પવનના સુસવાટાને કારણે દિવસભર ઠાર અનુભવાયો હતો અને લોકો ઠંડીથી બચવા આખો દિવસ ગરમ કપડાં પહેરેલા જોવા મળ્યા હતા. ગુરુવાર સુધી હજુ આ જ રીતે ઠંડા પવનની શક્યતા છે અને સાથે જ ન્યૂનતમ તાપમાન બારથી તેર ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું જ રહે તેવી શક્યતાઓ છે. આ સપ્તાહના અંતમાં જ મકર સંક્રાંતિ છે.